આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, સેવા માટે એવોર્ડ ન હોય, સન્માન ન હોય. મિત્રો, આજે મોટા ભાગના માણસો સેવાના અનુસંધાનમાં પણ એવોર્ડ મેળવે છે, સર્ટિફિકેટ મેળવે છે. સેવા એક એવા પ્રકારની વાત છે કે એ જે તમે કરો છો એ જ એવોર્ડ છે. અને આ વાતને સમજાવવા માટે મારે ભારતના એક વખતના ગૃહપ્રધાન વલ્લભભાઈ પટેલના અનુસંધાનના પ્રસંગ ઉપરની એક વાર્તા કહેવી છે. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે વલ્લભભાઈ પટેલ અને એના દીકરી મણિબેન આ એટલા સાદાઈથી રહેતા હતા કે એના ઘરની અંદર બેસવા માટે ખુરશી પણ ન હોય, માત્ર આસનિયા ઉપર બેસતા હોય, એની બેંક બેલેન્સ પણ કંઈ ન હોય, સામાન્ય મકાનમાં રહેતા હતા. એવા એક સાચા ભારતના નાગરિક, ભારતના રાષ્ટ્રના જેને કહી શકાય કે ઉચ્ચ હોદ્દેદાર, એના પ્રસંગ ઉપરની વાર્તા કહેવી છે. આ વાત હું તમને જે કહેવા માગું છું એ 1925-27ના ગાળાની વાત છે. એ વખતે વલ્લભભાઈ પટેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, સોરી, એ વખતે નગરપાલિકા હતી, અમદાવાદમાં એ નગરપાલિકાના પ્રમુખ હતા અને સાથોસાથ ગુજરાત પ્રાંતના કોંગ્રેસના એક અધિક હોદ્દેદાર હતા. એટલે કે ગુજરાતના એક મુખ્ય વ્યક્તિ હતા કોંગ્રેસના અને પોતે આ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ હતા. બહુ સારું કામ, કલ્પના ન કરી શકાય કામની વાત તો મારે અત્યારે કહેવી નથી, પણ કોઈ એક વખત એ ગાળામાં ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિભાગમાં બહુ મોટી રેલની હોનારત આવી. વરસાદ એટલો બધો પડ્યો 1927 કે 25ના ગાળામાં તો આપણને ખબર પણ નહીં ન હોય, પણ એ વખતે વરસાદ એટલો બધો પડ્યો, એટલો બધો પડ્યો કે દરેક નદી નાળાની અંદર પણ એકદમ પૂર આવ્યા, કેટલાય ગામો તણાઈ ગયા, કેટલાય માણસો છે એના મકાન પડી ગયા અને એટલી મોટું સંકટ આવ્યું કે આપણે તો એની કલ્પના પણ ન કરી શકાય. અને એ વખતે એટલી મોટી સગવડતાઓ પણ નહોતી, ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા પણ નહોતી. અને એ વખતે વલ્લભભાઈ પટેલના મનમાં એમ થયું કે હું કોંગ્રેસની અંદર એક અધ્યક્ષ તરીકે છું, અધ્યક્ષ તરીકે, અને હું અહીંયા મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ તરીકે છું, તો મારી જવાબદારી આ રેલ સંકટને માં જે લોકો ફસાઈ ગયા છે એને ઉગારવાની હોય એ પહેલી વાત છે. અને એને તરત જ એક એલાન કર્યું કે આપણે ગુજરાતની અંદર જેટલા જેટલા વિસ્તારમાં રેલ સંકટ આવ્યું છે, માણસોને તકલીફ પડી છે, માણસોના મકાન વયા ગયા છે, માણસો તણાઈ ગયા છે, એવા ગામોની અંદર આપણે બધાએ જવાનું છે. અને એમાં જે લોકો આવવા માગતા હોય, સેવા આપવા માગતા હોય, એ લોકો મને જાણ કરે. અને થોડીક જ વારની અંદર તો બહુ મોટી સંખ્યામાં યુવાનો આવી ગયા કે અમે આ તમારી સાથે જોડાવા માગી. અને વલ્લભભાઈ પટેલે એકદમ વ્યવસ્થિત રીતે આખું તંત્ર ગોઠવું. દરેક જુદા જુદા જે વિસ્તારની અંદર જ્યાં ખરેખર તકલીફ હતી, એ તકલીફની અંદર ત્યાં માણસોને, જુદા જુદા ગ્રુપના માણસોને જમવાનું કેમ આપવું, કોઈ પડી ગયું હોય તેને રહેવા માટેના સ્કૂલમાં ને કેવી રીતે વ્યવસ્થા કરવી, અને એ કામ કરવાની અંદર એણે ઓછામાં ઓછા 1000, 1500 એને એના કરતાં પણ વધારે સ્વયંસેવકોને કામ કરતા કરી દીધા. અને આ કામ પણ માત્ર એક બે દી પૂરતું નહોતું. આ કામ એણે ઓછામાં ઓછા 2થી 3 મહિના સુધી એક ધારું ગ્રામ્ય વિસ્તારમાં કે જે સ્વયંસેવકો ગયા હોય એને રહેવાની પણ વ્યવસ્થા ન હોય, જમવાની પણ વ્યવસ્થા ન હોય, માંડ માંડ ક્યાંકથી પણ જમવાનું લઈ અને એ પોતે કામ કરતા હતા. અને સાથોસાથ વલ્લભભાઈ પટેલ પણ એમાં 100% જોડાણ. એ માત્ર ઓર્ડર જ કરતા હતા એવું નહોતું, એ માત્ર વ્યવસ્થા જ કરતા હતા એવું નહોતું, એ માત્ર ઓફિસમાં જ બેઠા બેઠા નહોતા, એ પણ ગામડામાં નીકળી ગયા અને એ પોતાના કુટુંબના માણસોને પણ સાથે લઈ લીધા, પોતાના ગામના માણસોને પણ સાથે લઈ લીધા. અને ખરેખર એણે જે સેવા કરી એ સેવાની તુલના આજે પણ કદાચ પૂરેપૂરી હું કહી શકું નહીં. હું એ વાતને 100% અત્યારે વર્ણવી શકું નહીં વાર્તાના ફોર્મમાં. અનેક માણસોને જીવતા બચાવ્યા, અનેક માણસો, કોઈ બહેનો વિધવા બન્યા, કોઈ છોકરાઓ વયા ગયા, કોઈની જમીન આખી ખલાસ થઈ ગઈ અને આમાં એણે કામ કર્યું. ત્યારે એ વખતે અંગ્રેજોનું રાજ્ય હતું, એટલે એ વખતે અંગ્રેજના એક મુખ્ય અધિકારીએ એમણે એમ કીધું કે મારે તમે આટલું બધું કામ કર્યું એટલે મારે તમને એવોર્ડ આપવો છે અને તમારી સાથે કામ કરનારા બધાને સર્ટિફિકેટ આપવું છે સરકાર દ્વારા. ત્યારે વલ્લભભાઈ પટેલે એમ કીધું કે તમે મને એવોર્ડ આપવાના છો અને બધાને સર્ટિફિકેટ આપવાનો છો એ જાણીને અમને ખૂબ ગમ્યું, મને પણ એમ થયું કે તમે અમારે કામની કદર કરી, પણ તમે તો વિદેશમાંથી અહીંયા આવો છો. અમારી ભારતીય સંસ્કૃતિમાં એક નિયમ છે કે સેવા કરનારને એવોર્ડ ન અપાય, સેવા કરનારને સર્ટિફિકેટ પણ ન અપાય. સેવા છે ને એનું મૂલ્ય આ એવોર્ડ અને સર્ટિફિકેટ કરતાં પણ ઊંચું છે. અને એ રીતે અમે જે કામ કર્યું છે એને માટે તમારા એવોર્ડની વાત તમે કરી એ અમને સ્વીકાર્ય છે, પણ અમારે કોઈ પણ પ્રકારનો એવોર્ડ જોતો નથી. મિત્રો, વલ્લભભાઈ પટેલને તો કદાચ વાતો કરીએ ને તો કલાકો સુધી વાર્તા કરી શકાય, પણ એક જ પ્રસંગની ભૂમિકા ઉપરની આ વાર્તા મારે એમ કહેવું છે કે આજના સમયની અંદર કેટલાય માણસો મંડળોમાં સેવા કરે છે, જ્ઞાતિઓમાં સેવા કરે છે, સંસ્થાઓમાં સેવા કરે છે, અન્ય કોઈ જગ્યાએ પણ સેવા કરે છે, પણ એ સેવાના વળતર મોટા લઈ લે છે. મોટા મોટા સર્ટિફિકેટો અને મોટા મોટા એવોર્ડો લઈ અને સેવાને વટાવી લે છે, સેવાને એનકેશ કરી લે છે. પણ જ્યારે વલ્લભભાઈ પટેલ એમ કહેતા હતા કે કોઈ પણ સેવા માટે એવોર્ડ ન હોઈ શકે, એટલે સર્ટિફિકેટ ન હોઈ શકે, સન્માન ન હોઈ શકે. અને આ વાત આપણી આજની પેઢીને જો પહોંચાડીએ, અને એ પણ માત્ર શાળાના શિક્ષકો અને માતાઓ જો પહોંચાડે, એટલા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.